વડોદરામાં વિદ્યાર્થીઓમાં નેતૃત્વનો ગુણ ખીલે એવા આશય સાથે માંજલપુર અંબે સ્કૂલમાં વિદ્યાર્થી સંઘની ચૂંટણી યોજાઈ હતી. વિદ્યાર્થી સંઘમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને તેમની જવાબદારી, કર્તવ્યો માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. શિક્ષણ સાથે સર્વાંગી વિકાસ એ દરેક વિદ્યાર્થી માટે આવશ્યક બાબત છે. વિદ્યાર્થીઓમાં અભ્યાસની સાથે સાથે અન્ય આવશ્યક ગુણો ખીલે તે માટે અંબે ગ્રુપ ઓફ સ્કૂલ હંમેશા કામગીરી કરતું આવ્યું છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ અંબે સ્કૂલ ગુજરાત બોર્ડ અને કેન્દ્રના બોર્ડના વિદ્યાર્થીઓમાં નેતૃત્વનો ગુણ ખીલે તે માટે વિદ્યાર્થી સંઘના ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી ચૂંટણી કરવામાં આવી હતી. આ ચૂંટણીમાં વિદ્યાર્થી ઉમેદવારને શાળાના અન્ય વિદ્યાર્થીઓએ મત આપી head boy, head girl, general secretary, house captain તરીકે ચૂંટ્યા હતા.
ગત મહિને વિદ્યાર્થીઓ ઇલેક્ટ્રોનિક વોટિંગ કરી અને એમના હોદ્દેદારોની ચૂંટણી દ્વારા પસંદગી કરી છે. તો આજે આપણી લોકશાહીની જે પ્રથા છે એ મુજબ એમને પણ શપથ શું અને એમની ફરજો અને જવાબદારીઓ શું, એમનું એક જ્ઞાન મળે અને માર્ગદર્શન મળે એટલે આપણે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આજના અમારા ખૂબ જ માનવંતા મહેમાન એસીપી મિસ્ટર કટારિયા સર, માંજલપુર, એ એમનો સમય ફાળવીને ઉપસ્થિત રહ્યા અને એ પણ એક ઉદાહરણરૂપ વ્યક્તિત્વ છે કે જેના તરફથી પણ વિદ્યાર્થીઓને પ્રેરણા મળે છે શિસ્ત અને અનુશાસનની. તો આ તકે એમનો પણ હું આભાર માનું છું અને સાથે સાથે.